હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય મજામાં? તો જો હાલો આપણે વૈસી કામ થોડા ઘણું કરીને ફ્રી થયા, નાહી ધોઈને કમ્પ્લીટ, ને હવે થોડુંક બાકી છે. શું હાલે તમે હવે?
જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો આપણે તો રોજનું રૂટિન કામ બધા આપણા સબસ્ક્રાઈબરોને ખબર જ છે કે પહેલાં તો વાડીએ જઈને શું કરવાનું એ મારે બોલવાનું જ નથી, સબસ્ક્રાઈબરોને ખબર જ છે. અને આજે કંઈક સબસ્ક્રાઈબરો માટે કંઈક નવો બ્લોગ લઈ આવવો તો હે, ગામડાનો મિની બ્લોગ. તો જે શક્ય હશે તે મિની બ્લોગ લઈ આવશું, તો જોડાયેલ રહેજો અમારી ચેનલમાં.
કેટલા વાગ્યે મોબાઈલમાં બતાવી દો તો.
અત્યારે સમય તો થયો છે નવ.
નવ ને બે મિનિટ માથે થઈ. તો આપણે નાહી ધોઈને કામ હા વાગી જાય, નાહી ધોઈને ફ્રી થઈ ગયા આપણે.
પોતપોતાના ધંધે વર્ગી જઈએ હવે.
ને હવે થોડુંક કામ બાકી છે આ ગરમીનું. મેં કીધું હાલો, બહુ ગરમી થતી, નાહી લઈ.
મયુરભાઈ તો હજી આરામમાં છે.
હા, આજે રવિવાર છે, રજા છે, એટલે એ કાંઈ ટેન્શન છે નહીં, નકર તો વળી સવારમાં ઉઠાડો. તો હવે હાલો શું રસોઈમાં બનાવીએ, આગળ જોડાઈ રહેજો.
હા, અને મિત્રો હવે મળશું આપણે ડીએમ આહિર ફેમિલી બ્લોગ.
હા, એ આપણી બીજી ચેનલ છે, તો એમાં તમે ખાસ કરીને
હા, છે જ આપણા સબસ્ક્રાઈબરોનો સપોર્ટ હોય તો જ આપણે આગળ વધી શકીએ.
હં સપોર્ટ હોય.
આપણે આ મોનેટાઈઝ થઈ આપણી આ ચેનલ, તો એના સાથ સહકાર વગર કંઈ થતું જ નથી.
હા, એમ એ થઈ જાય.
અને સાથ સહકાર મળતો રહ્યો છે અને બહુ સારો મળ્યો છે.
હા, માતાજીની દયા તમારી બધેની.
અને હજી પણ એવો વિશ્વાસ છે, એક ચેનલ સબસ્ક્રાઈબરે આપણને સફળતા આપવું અપાવી છે અને બીજી ચેનલમાં પણ સારું આપણું હાલે છે એવું દેખાય છે.
હા, તો હાલો જોડાઈ રહેજો, રસોઈ પાણી વરગીએ.
જય મુરલીધર.
જય માતાજી. આપણે દાળ સડી ગઈ છે ને ભાત મેલ દીધા છે. હવે મયુરભાઈ હાટું થોડાક મગ મેલ દઈ ગેસ ઉપર. તો હાલો સાડા અગિયાર થઈ ગયા, તો ભાત સડી ગયા છે અને દાળ સડી ગઈ છે અને તેલ મેલ દીધું ને હાલો હમણાં દાળ વઘારાઈ જાય. મગ પણ બફાઈ ગયા છે, પછી એ વઘાર નાખીએ. વીસમાં હજી તો ગાઉનના ઘરાક આવી ગયા હતા નાઇટીના, તો એ પણ સમજાવી દીધા. કપડાં રહી ગયા છે આજે, હજી પાણીની વાટ જોઈ છે, તો મેં કીધું પાણી આવે પછી કપડાનું વાસણ કરી નાખીએ. તો હાલો આપણે દાળ તેલ આવી ગયું છે, તો વઘારી લઈ, તો આગળ જોડાઈ રહેજો. આપણે રોટલી માંડી દીધી, દાળ સડી ગઈ, મગનું શાક. મયુરભાઈના છે મોરેરું બનાવ્યું છે, તો કહે છે કે મને મોરું ન ભાવે.
તો હાલો હવે જમવા બેસવાની તૈયારી છે, તો જેને જમવું હોય આવી જાવ. કમીરભાઈ જો સકી પણ ચકી ને ચકો પણ અમારી હારે બપોરા કરે. જો કાયમની માટે આવી જાય, એને પણ રોટલીના બટકા નાખીએ એટલે તરત હેઠા ઉતરે મારા માથે. એ અમારા ફેમિલી જેમ જ થઈ ગયા છે. જો
વાડીએ જઈએ તો વાડીએ.
વાડીએ જાય તો વાડીએ એમ પપ્પા જા કે ગાડી લઈને જાય ને ત્યાં લેલાડા ને કાબેરું ને બધા પંખી આવી જાય. ને અમારા સકો ને ચકી તો જો રોજ આમ બપોરા કરવા બેસીએ એટલે રોજ તો જો કે તમને નથી કંઈ બતાવતા, પણ કંઈક ક્યારેક ક્યારેક બતાવીએ, તો જોઈ જોડાઈ રહેજો. અમે પણ બપોરા કરવા બેસી ગયા છે. દાળ ને ભાત ને આપણે તો હાંજના બટેટા પૌવા પહેર્યા હતા તો એ ખાધા. સાંજે મોઢું આવી ગયું, કાંઈ ખવાતું નહોતું તો બટેટા પૌવા બનાવ્યા. અત્યારે આપણે સારુંથી દાળ ભાત બનાવ્યા, મોઢું આવી ગયું છે. તો હાલો જમીન હવે તમને બતાવીએ કેટલા વાગે ફ્રી થાય. હાલો આપણે ભાણા એટલા કાઢીને પાછા એટલા કપડાં ધોઈ કાઢ્યા. તો ઘડિયાળમાં કેટલા વાગ્યા એ તમને બતાવું. દોઢ થયો અહીં આપણે ફ્રી થયા. અહીંયા હતો સિલાઈ મશીન, તો કાલે આ જગ્યાએ હતું ત્યાં લઈ લીધું. ગરમીનું પ્રમાણ બહુ છે ને તો પાછું બોર્ડ ને બધું કાલ રોંઢાએ ફિટ કર્યું ને કાલે રોંઢે સિલાઈ મશીન ઉપર બેઠી હતી. ને આજે એવો વિચાર છે કે દોઢ વાગે આપણે ફ્રી થયા ઘડીક. આપણે અત્યારે નવ દોઢ વાગે નાહી ધોઈને ફ્રી થઈ ગયા. સવારે નાહ્યા હતા પણ ગરમી બહુ હતી તો મેં કીધું હાલો કપડાં ધોઈને અત્યારે નાહી નાખીએ. તડકો પણ ખતમ છે જો દોઢ વાગે. ગરમીનું પ્રમાણ બહુ છે, જો વરસાદ આવી જાય તો કંઈક રહેવાય, નકર રહેવાય એમ નથી. તો બપોર પછી આપણે ગાડલાની ખોયરું બનાવવાની ગામમાંથી આવ્યું છે, તો જો ટાઈમ મળે તો કાંઈ બીજું કામ નીકળે નહીં તો એ વરગવાનું છે. તો હવે વિડીયો બહુ મોટો થઈ જાય તો વિડીયોને અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો, નવા હોય ખાસ કરીને બેલ. જય માતાજી. જો હાલો ખોખેડામાં મેં અંધારો છે જુનાગઢમાંથી. તો જો આ કેટલા વાગ્યા ઘડિયાળ?
પોણા પાંચ થઈ ગયા. બરે સેટો રાખ્યો છે. હા, પોણા પાંચ થયા, સાડા ચાર. હા, હવે પોતે કે ન પોતે પણ બહુ અંધેરો છે, દમ દૂર છે. હા, જો ધુવાડો ની જેમ ગોટમ ગોટ વાદળા સડ્યા છે. આજે રામાપીરની દયા થઈ જાય વખતે વરસાદ આવી જાય. હા, હાલો, જુનાગઢમાં પહોંચી ગયો છે વરસાદ, અહીંયા આવી ગયો છે. હાલો ફટાફટ.